રાજનેતાઓના બદલાતા રંગ વિશે વાત કરવી છે. એક સમયે કોંગ્રેસના સાથીદાર હાલ ભાજપના ભાગીદાર બન્યા છે Arjun modhwadia. Rahul Gandhi ના આગમન સમયે તેઓએ શું કહ્યું? આજે rahul gandhi ગુજરાતમાં આવ્યા, તેમના પર પ્રહાર એક સમયના કોંગ્રેસના સાથીદાર Arjun modhwadiaએ કર્યા, તેના વિશે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. દેશની લોકસભામાં વિપક્ષી નેતા તરીકે વરાયેલા rahul gandhi આજે અમદાવાદ ખાતે આવ્યા હતા. તેઓ અમદાવાદ આવ્યા, તેઓ રાજકોટ, વડોદરા, સુરતના તક્ષશિલા કાંડ અને મોરબીના ઝૂલતા પુલના કાંડના પીડિતોના સગા વહાલાઓને મળ્યા. સાથે જ એ કાર્યકર્તાઓની મુલાકાત માટે તેઓ આવ્યા હતા, જે કાર્યકર્તાઓ કોંગ્રેસ કાર્યાલય પર ભારતીય જનતા પાર્ટીના હુમલા સમયે કાં તો ઘવાયા છે અથવા તો તેમના પરિવારમાંથી કોઈને કોઈ વ્યક્તિ જેલ ગયું છે. આ બાબતે કોંગ્રેસના જૂના સાથીદાર અને હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Arjun modhwadiaએ કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે rahul gandhi ત્યારે ક્યાં હતા જ્યારે ગુજરાતને તેમની મદદની જરૂર હતી. Arjun modhwadia કયા વખતની વાત કરતા હશે ખબર નથી, પરંતુ તેઓએ કહ્યું મોરબીના ઝૂલતા પુલ કાંડ સમયે પ્રધાનમંત્રી પણ આવી ગયા હતા, ત્યારે rahul gandhi કેમ ના આવ્યા? તેમને પીડિતોને મળવું હતું તો ઘટના સમયે તેઓ ક્યાં હતા? તેમણે હિન્દુ ધર્મની પણ વાત કરી, rahul gandhi પર મહાદેવના ભક્તના લેબલ વિશે પણ વાત કરી. તમે સાંભળો Arjun modhwadiaના સ્વર કેટલા બદલાયેલા હવે જોવા મળી રહ્યા છે.
ગુજરાત અનેક વખત મુશ્કેલીમાં આવ્યું ત્યારે રાહુલજીને ગુજરાતની જનતાની ખબર પૂછવાનો સમય ન હતો. ગુજરાત કોરોના કાળમાં તકલીફોથી ગુજરી રહ્યું હતું ત્યારે પણ રાહુલજી ગુજરાતમાં ના આવ્યા. ગુજરાતની અંદર અનેક વખત પૂર આવ્યા ત્યારે પણ રાહુલજી ગુજરાતમાં ના આવ્યા. ગુજરાતની અંદર એવી દુર્ઘટનાઓ બની એ વખતે પણ ના આવ્યા. મોરબીની દુર્ઘટના વખતે પ્રધાનમંત્રી ખુદ આવ્યા, પરંતુ રાહુલજીને એ વખતે સમય ન મળ્યો. પરંતુ અત્યારે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો માત્ર દેખાવ કરવાના ઈરાદાથી Rahul Gandhiજીનું જે સ્ટેટમેન્ટ હતું હિન્દુ વિરોધી, એની વિરુદ્ધમાં દેખાવ કરવા માટે ત્યાં આવ્યા, એના ઉપર પથરાવો થયા અને સામસામી ફરિયાદો થઈ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ ઘવાયા, પોલીસ પણ ઘવાઈ. એ વખતે માત્ર ગુજરાતને બદનામ કરવાના બાના માટે રાહુલજી ગુજરાતમાં આવ્યા છે અને એ બાને પોતાની રાજનીતિ કરી રહ્યા છે. ત્યારે મારે રાહુલજીને કહેવાની છે કે જો ખરેખર તમને ગુજરાતની જનતાની ચિંતા હોય તો જ્યારે ગુજરાતની જનતા તકલીફમાં હોય ત્યારે આવવું જોઈતું હતું, પણ ગુજરાતને બદનામ કરવાની જે વર્ષોની પરંપરા છે એ હવે છોડવી જોઈએ. છોડી અને રચનાત્મક ભૂમિકામાં આવવું જોઈએ. જે રાજકીય પક્ષો છે એકબીજાના સામે વિરોધ પ્રદર્શિત કરવો એ સૌનો અધિકાર છે. એ અધિકાર કોંગ્રેસ પણ ભોગવે છે. હું જ્યારે કોંગ્રેસ પક્ષનો અધ્યક્ષ હતો ત્યારે ખાનપુરનું ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે, એ કાર્યાલયને તાળું દેવાની ઘટના પણ બની હતી અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ કરી. છતાં એ વખતે નાનકડી ફરિયાદ કરીને હેરાન કરવાના પણ ક્યારે પ્રયાસો થયા નથી. ત્યારે આવી બાબતની અંદર પૂર્વ તૈયારી કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપર હુમલો કરવો અને પછી એના માટે થઈને રાજનીતિ કરવા માટે ત્યાંથી દિલ્હીથી અહીંયા પહોંચવું એ ગુજરાતને બદનામી આપવા સિવાયનો બીજો કોઈ નથી. જો ખરેખર અહીંયા ગુજરાત કોંગ્રેસને ઊભી કરવી હોય તો કોંગ્રેસના આગેવાનોએ પ્રજાની વચ્ચે જવું જોઈએ અને પ્રજાની વચ્ચે જઈ અને પ્રજાના દુઃખ દર્દો સાંભળવા જોઈએ, ફરિયાદો સાંભળવી જોઈએ.
Rahul Gandhi છે આજે પીડિતોને પણ મળવા છે, રાજકોટ છે, અમદાવાદ છે, બરોડા, સુરતની ઘટનાના પીડિતોને મળશે.
આ ઘટનાઓ બની, જે રાજકોટની ઘટના બની હોય કે સુરતની હોય કે મોરબીની હોય, એ વખતે રાહુલજી કેમ ના આવ્યા? અને ખરેખર જો એમને ચિંતા હોય તો એમણે રાજકોટ જવું જોઈતું હતું. એને બદલે આ બાના જે પોતે આવ્યા છે રાજનીતિ કરવા, એ બાના હેઠળ પીડિતોની સહાનુભૂતિ મેળવવા માટે રાજકોટના પીડિતોને અમદાવાદ બોલાવ્યા છે. તો એ આટલા વખત પછી આ માત્ર રાજનીતિ કરવા સિવાય બીજું શું છે? બીજું પીડિતો માટે છે. અત્યાર સુધી શું કર્યું? પીડિતો માટે ગુજરાત સરકાર સખત પગલાં લઈ રહી છે, સુધારાત્મક પગલાં લઈ રહી છે અને એની અંદર જે કોઈ દોષી છે એ દોષીને છોડવાના નથી એવી જાહેરાત કરી છે. આજે દોષી લોકો છે એ કેટલાય જેલમાં છે અને બાકીના જેલમાં જવાની તૈયારી કરી રહ્યા છે. એની પડખે આખું ગુજરાત છે, સહાનુભૂતિ ગુજરાત આખાની જનતાની છે, ત્યારે એના નામે રાજનીતિ પણ ન કરવી જોઈએ.
Rahul Gandhi શિવ ભક્તિની વાતો કરે છે.
જો ધર્મ છે અને શ્રદ્ધા છે એમાં રાજનીતિ નહીં ભેળવવી જોઈએ. જો ખરેખર એ શિવ ભક્ત હોય તો ચૂંટણી વખતે જ શિવ ભક્તિ રાહુલજી શું કરવા આવે છે? અને એ શિવ ભક્તિ સંસદની અંદર ક્યાં કરવાની જરૂર હતી? એનો ફોટો, ભગવાનનો ફોટો ત્યાં બતાવવાની જરૂર નથી. ભગવાનનો ફોટો તો અંદર પડેલો હોય છે અને એ તમારે જે મંદિરોમાં જાઓ ત્યારે તમારે શ્રદ્ધાથી માથું ઓટોમેટિક જેને હોય ભક્તિ એ નમી જતું હોય છે. પણ આ ભક્તિ છે એ માત્ર રાજનીતિક ભક્તિ છે અને પોતાને જે શંકરના ભક્ત સાબિત કરવા માટે એમણે આ શંકર ભગવાનની વાત કરી છે. મને કોઈ જગ્યાએ એવો દાખલો નથી કે રાહુલજી શંકરજી ભગવાન સાથે જોડાયેલા હોય એવું કોઈ જગ્યાએ જોયું હોય તો. એટલે આ ભગવાન છે એ બધાના હૃદયમાં બિરાજે છે અને જો શ્રદ્ધા હોય એણે રાજનીતિ કરતી વખતે ભગવાનનું નામ લેવાની જરૂર નથી.
તમે સાંભળ્યું એ પ્રકારે Arjun modhwadia rahul gandhi પર પ્રહાર કરી રહ્યા હતા, પરંતુ તેમણે એ વાતને તો ચોક્કસપણે યાદ કરી કે હું પણ એક સમયે ભારતીય જનતા પાર્ટીના ખાનપુર કાર્યાલયને તાળાબંધી કરવા માટે ગયો હતો જ્યારે હું કોંગ્રેસમાં હતો. અર્જુનભાઈ લાખો કોશિશ કરી રહ્યા છે કોંગ્રેસથી પોતાનો પીછો છોડાવી ભાજપના નેતા તરીકે ઓળખાવાનો, પરંતુ લાગે છે આવા સમયે ભારતીય જનતા પાર્ટી તેમને મેદાને ઉતારી અને વારે ઘડીએ યાદ કરાવે છે કે તમે કોંગ્રેસી છો અને તમારે સ્વીકારવું જોઈએ કે પહેલાં તમે કોંગ્રેસી નેતા હતા, હવે ભાજપમાં સામેલ થયા છો. સાથે જ મહત્વનો સવાલ એ છે કે Arjun મોઢવાડિયાને ભારતીય જનતા પાર્ટીએ હાલ આ નિવેદન આપવા માટે કહ્યું હશે કે પછી Arjun મોઢવાડિયાએ સ્વયં આ નિવેદન આપ્યું હશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં નિવેદન આપવું કે નહીં તેના માટે પણ કેટલીક મંજૂરીની જરૂર પડે છે. આ Arjun modhwadia એક સમયે સ્વતંત્ર હતા, આજે પણ શું ભાજપમાં સ્વતંત્ર છે કે મંજૂરીથી અપાયેલું આ નિવેદન છે તે પણ લોકોની ચર્ચાનો વિષય બન્યો છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.